ખેડૂત ભાઈઓ, આપણા ગુજરાતના તમામ ખેડૂતો, આપણા ગુજરાતના ખેતી સાથે જોડાયેલા તમામ લોકો કે જે ખેતરમાં કાંઈ પણ નાનું મોટું કામ કરતા હોય, આ બધા લોકો આપણે જે એક ચીજથી પરિચિત છીએ, સારી રીતે પરિચિત હોવાની સાથે સાથે જેનાથી પરેશાન પણ છીએ, એવી એક પેદાશ છે કે જે છેલ્લા કેટલાક વર્ષોથી પાક પેદાશ તરીકે ખૂબ ધીમે ધીમે પ્રગતિ કરી રહી છે અને એ પ્રગતિ અત્યારે એવા પ્રકારની છે અને એ જગ્યાએ પહોંચી ગઈ છે કે આપણે બાકીના જે પાકો લઈએ છીએ એ પાકો કરતા પણ એ પેદાશની બજારમાં મોટી માંગ ઊભી થઈ છે અને એ માંગ એટલું બધું સારું વળતર આપે છે અને એનું જે ઉત્પાદન લેવાની જે પ્રક્રિયા હોય, અગર તો એનું જે ઉત્પાદન થાય છે એ અન્ય પાકોની સરખામણીમાં ખૂબ ઓછી મહેનત અને ખૂબ ઓછા ખર્ચે થઈ શકે છે. જેમ કહ્યું તેમ એ આપણી માત્ર પરિચિત વનસ્પતિ નથી, પણ આપણી પરેશાન કરનારી પણ એક વનસ્પતિ છે, જેને આપણે નિંદામણ તરીકે એનાથી ખૂબ પરેશાન છીએ. ખાસ કરીને આપણા શિયાળુ અને ઉનાળુ વાવેતરોમાં આપણે જ્યારે પણ અને જે વિસ્તારમાં એનો થોડો વધારે ત્રાસ છે એ વિસ્તારમાં ખેડૂતને સૌથી પહેલા નિંદામણ તરીકે એ ચીજનો છોડ નજર સામે ઉભરી આવે છે અને આપણને એક સવાલ વાવેતરની સાથોસાથ મૂંઝવતો હોય છે કે આ નિંદામણ જે થવાનું છે એને કેવી રીતે નિયંત્રિત કરીશું. અને ખરેખર પૂરી સિઝન દરમિયાન પાક આપણો પાકી અને તૈયાર થાય ત્યાં સુધી આપણે એ નિંદામણ સાથે લડતા પણ રહેતા હોઈએ છીએ. આવું એક નિંદામણ છે આપણું ગુજરાતમાં, જેને આપણે નિંદામણ તરીકે જાણીએ છીએ, એવું એક નિંદામણ જે છે એ છેલ્લા કેટલાક વર્ષોમાં કેવી રીતે એક પાક પેદાશ તરીકે ઉભરી રહ્યું છે એની આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, ખાદ્ય ખોરાકમાં કયા કયા પાકો અને દરેક પાકોની મનુષ્યના ખોરાકમાં પોષણ ક્ષમતાઓ કેટલી અને કેવી, એના માટે સંશોધનોની શરૂઆત જ્યારથી થઈ ત્યારથી જુદા જુદા પાકો આપણા ખાદ્ય ખોરાકમાં ઉમેરાતા જાય છે. ધીમે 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 એ પાકોની સંખ્યા વધતી જાય છે. છેલ્લા 10-12 વર્ષ પહેલા એટલે કે 2013માં અમેરિકાની અંદર એક ખાદ્ય સંગઠનનું સંમેલન મળેલું અને એ સંમેલનની અંદર ખાદ્ય ઉત્પાદનોના સંશોધકો જે છે, ખાદ્ય ઉત્પાદનોના જે જાણકારો છે, એના જે માહિતગાર લોકો છે, એમના તરફથી એક રિપોર્ટ જે આવેલો, એ રિપોર્ટ અમેરિકા એટલે કે ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા, આ બંને ખંડોના વિસ્તારો, આફ્રિકા, આ બધા વિસ્તારો અને ખાસ કરીને એ સિવાયના પણ જે જે વિસ્તારોમાં એક ચીજ જે ખાવાના ઉપયોગમાં લેવાતી હતી પારંપરિક રીતે, પણ એનું પોષણ મૂલ્ય કેટલું હતું, એની અંદર જે પોષક પદાર્થો છે, પોષક તત્વો છે, એ પોષક તત્વો બાકીના ખૂબ પ્રસિદ્ધ પોષક તત્વો પ્રદાન કરતા પાકોની સરખામણીમાં, પ્રદાન કરતા અનાજ, કઠોળ, આ બધાની સરખામણીમાં કેટલા વધારે ફાયદાકારક છે અને મનુષ્યના ખોરાકમાં એની કેટલી અગત્યતા છે, એના ઉપર કોઈ સંશોધન 2013 સુધી દુનિયાની સામે નહોતું. પણ 2013ના અમેરિકામાં મળેલા એ વૈશ્વિક ખાદ્ય સંગઠનના કાર્યક્રમમાં જે રિપોર્ટ રજૂ થયો, એ રિપોર્ટ પર આખી દુનિયાએ પોતાનું ધ્યાન લગાડ્યું અને એ જે સંશોધનો રજૂ થયા એ સંશોધનોના આધારે એ એક નવી ચીજને દુનિયાએ, સમગ્ર વિશ્વએ એક પૌષ્ટિક, ખૂબ પૌષ્ટિક અને મહત્વના પૌષ્ટિક ખોરાક તરીકે સ્વીકારવાની શરૂઆત કરી અને એના કારણે એની જે પ્રતિષ્ઠા હતી આપણા ખાદ્ય ખોરાકમાં, એ પ્રતિષ્ઠામાં બહુ મોટો ઉછાળો આવ્યો. એટલો બધો મોટો ઉછાળો આવ્યો કે કેટલાક દેશોમાં, ખાસ કરીને અમેરિકા, યુરોપ, આ બધા દેશોમાં એમાંથી બનતા ખોરાકના વેચાણ માટેની રેસ્ટોરન્ટ ચેનલો બનવા માંડી. 10 રેસ્ટોરન્ટ કોઈ કંપની શરૂ કરે, કોઈ કંપની 20 રેસ્ટોરન્ટ શરૂ કરે, એ પ્રમાણે રેસ્ટોરન્ટોની ચેનલ એના પર બનવા માંડી. ખાસ એ એક ચીજમાંથી તૈયાર કરેલા પકવાનો, એ એક ચીજમાંથી તૈયાર કરેલા ખાદ્ય પદાર્થોના વેચાણ માટેની, અને એનું એક બજાર બની ગયું. હવે આ જે વસ્તુ છે એ કઈ વસ્તુ છે મિત્રો? તો જે લોકો થોડું ઘણું જાણે છે એના વિશે એમને આશ્ચર્ય નહીં થાય, પણ આપણા જેવા જે લોકો ઓછું જાણે છે, અગર તો નથી જાણતા, એમને સ્વાભાવિક રીતે પ્રથમ વખત એવું આશ્ચર્ય પણ થશે કે શું આપણે ત્યાં આવી રીતે ઉગી નીકળતી, આપણે ત્યાં આવી રીતે પાકતી આ ચીજ વસ્તુ અત્યારે દુનિયામાં આટલા બધા પ્રતિષ્ઠિત ખોરાક તરીકે માન્ય થઈ ગઈ છે? તો આ વાત મિત્રો બિલકુલ સાચી છે અને આપણા ભારત દેશમાં પણ આ છેલ્લા 7-8 વર્ષથી એનું એક સરસ મજાનું બજાર ઊભું થયું છે.
તો કઈ છે આ વસ્તુ? આપણા દરેકના ખેતરમાં, આપણી દરેકની વાડીમાં, આપણા ગુજરાતમાં કોઈ ગામ, કોઈ વિસ્તાર એવો નથી કે ત્યાં આ વસ્તુ નિંદામણ તરીકે ન થતી હોય. અને એ જે વસ્તુ છે એને આપણે ચીલ કહીએ છીએ મિત્રો. આપણે શિયાળામાં ઘઉંથી લઈ અને ચણ્યા, મગફળી, ડુંગળી, કોઈ પણ શિયાળુ પાક આપણે વાવેતર કરીએ એટલે એની સાથોસાથ ચીલ ઉગી નીકળે ફરજિયાત. અને એ જે ચીલ ઉગી નીકળે એ આપણા માટે એક નિંદામણ તરીકે માથાના દુખાવા રૂપ હોય. આપણે ખાસ કરીને આપણું ગુજરાત જે છે, આપણા ગુજરાતમાં ચીલનો ખાદ્યમાં કોઈ પણ રૂપમાં આપણે પ્રયોગ નથી કરતા, એનો આપણે ઉપયોગ આપણા ગુજરાતમાં ક્યાંય નથી કરતા અને એના કારણે એ આપણા માટે બિલકુલ નકામી ચીજ વસ્તુ છે. અને આપણે જે વાવેતર કરીએ છીએ એમાં એ એક સૌથી મોટું શિયાળુ અને ઉનાળુ ઋતુનું નડતર રૂપ નિંદામણ છે. પણ અત્યારે આ છેલ્લા 8થી 10 વર્ષથી એની એક બજાર વેલ્યુ ઊભી થઈ છે, એની એક માર્કેટ વેલ્યુ ઊભી થઈ છે, એની જે બજાર પ્રતિષ્ઠા ઊભી થઈ છે, એનું જે એની અંદર જે જે પોષક તત્વો વિશેષ હોવાના સંશોધનો જાહેર થયા પછી એના ખોરાક તરફ સમાજનો એક ખૂબ મોટો વર્ગ વળ્યો છે. આપણા ગુજરાત સિવાયના ભારતના ઘણા બધા પ્રદેશોમાં પારંપરિક રીતે એને ખોરાકમાં ઉપયોગમાં લેવામાં આવતું હતું મિત્રો. આપણે જેમ આપણા ગુજરાતની અંદર તાંજળિયો હોય, કણજરો હોય, લુણી હોય, આ બધા છોડની ભાજી બનાવી અને આપણે ગુજરાતમાં ખાઈએ છીએ અને ખાતા હતા પારંપરિક રીતે. પણ આપણે ચીલની ભાજી ગુજરાતમાં લગભગ કોઈ વિસ્તારમાં આપણે ખાતા હોઈએ એવું નથી. પણ ચીલની ભાજી આપણા ગુજરાત સિવાયના પ્રદેશોમાં આપણે ગમે ત્યાં જઈએ સમગ્ર હિન્દુસ્તાનમાં, તો ચીલની ભાજી ખૂબ ખાવામાં વપરાતી હતી, અત્યાર સુધી વપરાતી હતી. પણ એના પોષણ મૂલ્યનું એટલું બધું મહત્વ આપણી થાળીમાં નહોતું. એ આ સંશોધનો પછી આપણી થાળીમાં પણ એના પોષણ મૂલ્યની એક કિંમત ધીમે ધીમે બની રહી છે. હવે આપણે ગ્રામીણ લોકો એનો ઉપયોગ ખોરાકમાં કરતા હતા, પણ આપણા ગુજરાત સિવાયના સમગ્ર ભારતમાં મોટા ભાગના વિસ્તારોમાં એને ક્યાંય ચીલ તરીકે ઓળખવામાં નહોતું આવતું, એને bathua કહેવામાં આવે છે. રાજસ્થાનમાં આપણે જઈએ, મધ્યપ્રદેશમાં જઈએ, ઉત્તર પ્રદેશ, બાકીના કોઈ પણ રાજ્યોની અંદર બથુઆના નામથી આ ચીલની ભાજી ગ્રામીણ લોકો, આપણા ખેડૂતો, આપણે મોટા ભાગના લોકો એનો ખોરાકમાં ઉપયોગ કરતા હતા. પણ એના બીજમાં જે ખોરાકી તત્વોનું મહત્વ જે છે એ મહત્વની પ્રતિષ્ઠા ઊભી થયા પછી આ છેલ્લા 7, 8 કે 10 વર્ષોથી એના બીજની બજારમાં ખૂબ મોટી માંગ ઊભી થઈ છે. જેમ આપણે બાજરી, ઘઉં આ બધા પદાર્થોને એક અનાજ તરીકે માર્કેટ સુધી પહોંચાડીએ છીએ અને માર્કેટમાં એના ખરીદદારો આપણને મળે છે, એવી જ રીતે આ ચીલ એટલે કે બથુઆના પણ માર્કેટમાં ખૂબ મોટા માંગણીદારો ઊભા થયા છે. એનો વેપાર ખૂબ સારી રીતે થાય છે અને એના ભાવની જો આપણે વાત કરીએ તો bathua, ચીલ અને અંગ્રેજીમાં જેને quinoa કહેવામાં આવે છે, એ quinoaના બીજ આજે અત્યારના દિવસોમાં સામાન્ય પાક જેનો કહી શકાય કે ખૂબ સારી જેની ક્વોલિટી પણ ન હોય, ખૂબ સારી સફાઈ પણ ન હોય અને છતાં બજારમાં એનો ભાવ લગભગ 1000 રૂપિયાથી શરૂ થાય છે. એક મણના 1000 રૂપિયાનો એનો ભાવ છે. 1000થી શરૂ થઈ અને એક મણના સારી ક્વોલિટી હોય, સારી સફાઈ હોય અને ખૂબ સારો એનો પાક પાકેલો તૈયાર થયેલો હોય, એના દાણાની સાઈઝ સારી હોય અને એના દાણાનો કલર સારો હોય. કલર એટલે કે એ મોટા ભાગે સફેદ કલર ઉપર જે દાણા હોય છે એ દાણાઓ સારા ગણાય છે ખાવામાં. વધારે કાળાશ પર હોય એ દાણાઓ થોડાક ઓછા મૂલ્યના માનવામાં આવે છે. તો સફેદ કલર તરફ જતા ખૂબ સારી રીતે પાકેલા અને સ્વચ્છતાપૂર્વક ખવું જેનું લેવાયું હોય, જેની અંદર બાકીના અવશેષો બિલકુલ સાફ થઈ ગયા હોય, એવો માલ બજારમાં આજના દિવસોમાં પણ 2000 રૂપિયા સુધીના મણના ભાવ મળી રહ્યા છે. મિત્રો, આના બજાર ક્યાં છે? તો મધ્યપ્રદેશમાં ઇન્દોર મંડી, મધ્યપ્રદેશમાં મંદસોર મંડી, આ બજારમાં એના વેચાણ થાય છે, એના વેપારીઓ આવે છે અને ખૂબ મોટા જથ્થામાં એના વહીવટ થાય છે. પણ સૌથી વધારે એનું વેચાણ થાય છે મધ્યપ્રદેશની નીમચ મંડીમાં. નીમચ મંડીમાં આજના દિવસોમાં આ માલ ખૂબ મોટા પાયે વેચાઈ રહ્યો છે અને ખેડૂતને એના ખૂબ સારા વળતરના રૂપમાં પૈસા મળી રહ્યા છે. મિત્રો, આપણે અહીંયા ગુજરાતમાં આપણી સ્થિતિ એવી છે કે આ quinoa કહીએ, આપણે bathua કહીએ કે આપણી ગુજરાતી ભાષામાં ચીલ કહીએ, એને આપણા ખેતરમાંથી, આપણા પાકમાંથી, આપણી મોલાતમાંથી એક નડતરરૂપ નિંદામણ તરીકેથી નાબૂદ કરવા માટે આપણે એની પાછળ પૈસા ખર્ચીએ છીએ. અને આ જ વસ્તુ દેશના ખૂબ મોટા વિસ્તારમાં કેટલાક ખેડૂતો સારી રીતે એક ઉત્પાદન તરીકે એનું વાવેતર કરી અને જ્યાં જ્યાં એની ભાજી ખવાય છે ત્યાં ભાજી તરીકે તો એને વેચે જ છે, પણ એને પકવી અને એમાંથી એક પૌષ્ટિક અનાજ તરીકે એ દાણાને વેચી રહ્યા છે મિત્રો. બજારમાં એની એક પ્રતિષ્ઠા ઊભી થઈ છે અને એના ખૂબ સારા ભાવ પણ મળી રહ્યા છે. આપણા ગુજરાતમાં, આપણા વિસ્તારમાં કે આપણા ગુજરાતના કોઈ પણ પ્રદેશમાં હજી કોઈ ખેડૂતોએ આનું વાવેતર નથી કર્યું, એનું એક ખેતીના રૂપમાં ઉત્પાદન નથી શરૂ કર્યું, પણ શક્યતાઓ આ પાકના ઉત્પાદન તરફ કેટલાક વિસ્તારના ખેડૂતોએ વળવાની શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. ખાસ કરીને આ પાક એક એવો પાક છે કે જે કોઈ પણ પ્રકારની જમીનમાં લઈ શકાતો હોવાના કારણે, પાણીની બહુ ઓછી જરૂરિયાત હોવાના કારણે અને ત્રીજા ક્રમે એની અંદર કોઈ પણ પ્રકારનો રોગ નહીં આવતો હોવાના કારણે આ પાક ખેડૂત અગર એક ખેતી પાક તરીકે જો લેવા ધારે તો ખૂબ સારી રીતે લઈ શકે તેમ છે મિત્રો. તો આ જે પાક છે જેને bathua કહો, જેને આપણે ચીલ કહીએ છીએ અને એ quinoa તરીકે માર્કેટમાં પ્રસિદ્ધ અને પ્રખ્યાત છે. આ પાકના વાવેતરની દિશામાં વિચારવું અને આ પાકના વાવેતરની દિશા તરફ વળવું એ આપણા ગુજરાતના ખેડૂતો માટે એક નવી આશા ઊભી થાય એવો એક પાક છે. એટલા માટે આજે આ પાક પર આપણે ખૂબ વિગતવાર વિડીયા સાથે આપની સાથે ચર્ચા કરીએ છીએ, ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.